બીજા ઘઉંમાં અને આ ઘઉંમાં ઘણો ફેર છે. બીજા ઘઉંમાં 20થી 25થી 30 દાણા નીકળે છે, આમાં 55થી 60 દાણા નીકળે.
હમ હમ
મેં ઉમડું મહરીને જોયું,
દાણામાં ક્વોલિટી કેવી છે દાણાની?
ક્વોલિટી સારી.
બરાબર. ઢળવાનો પ્રશ્ન?
ના, એક ઉમડું એક છોડો તઈ આડો નથી પડ્યો.
ઢળવાનો પ્રશ્ન નથી.
ના, કઈ નહીં,
બરાબર. અને બીજો રોગ જીવાતનો પ્રશ્ન કેવો છે?
કઈ નહીં, રોગે કઈ નહીં.
સૂર્યનું રિઝલ્ટ સારું છે આ વર્ષે. બીજું આજ વાવવાના છે કઈ કે આ ઘઉં કેવા?
આવતા વર્ષે તો અમારે આ જ વાવવાના. હા, તો ખેડૂતને ભલામણ કરે કે વાવવા હોય તો ફૂલે સૂર્ય જ વાવવા. 1100 હોય.
તો એ કે આમાં ફૂટ ને એવું કેવું હતું?
સરસ ભોથું ઘણું મોટું જોવા, ઘણા એક ઉમડામાં ઘણા છોડવા છે.
હા, તમે જોઈ શકો.
એક આ કેવડું મોટું આવી ગયો, 5-6 રાડા છે એક દાણામાં.
હા. હમ
ભોથે પાદ ઉગતા જ ભોથે પડ્યા હતા.
હા, ડુંડી કેવી છે ડુંડી?
ડુંડી હારી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે Fule Surya ફૂલે 555ના ઘઉંની પ્લોટના વિઝિટ માટે આવ્યા છીએ. તો પહેલાં ભાઈનો પરિચય લઈએ. તમારું નામ કહેજો ભાઈ.
મારું નામ પાટડિયા ચંદુભાઈ સોમાભાઈ, ગામ વસાડવા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો? બરાબર. હવે બિયારણ તમે લાવ્યા એ ક્યાંથી લઈ આવ્યા હતા?
બિયારણ ધાંગધ્રાથી લાવ્યા.
ધાંગધ્રાથી લઈ આવ્યા હતા. બરાબર. હવે કેટલા વીઘાનું તમે સૂર્યનું વાવેતર કર્યું?
અમે આ ફૂલે સૂર્યાનું 10 વીઘાનું વાવેતર કર્યું.
10 વીઘાનું. એક વીઘામાં કેટલા નાખ્યા?
એક વીઘામાં 1.25 મણ નાખ્યા, 1 મણ ને 5 કિલો.
એક મણ ને 5 કિલો. બરાબર. હવે બીજા ઘઉં અને આ ઘઉંમાં અત્યારે તમને શું ફેર શું દેખાય છે?
બીજા ઘઉંમાં અને આ ઘઉંમાં ઘણો ફેર છે. બીજા ઘઉંમાં 20થી 25થી 30 દાણા નીકળે છે, આમાં 55થી 60 દાણા નીકળે.
હમ હમ
મેં ઉમડું મહરીને જોયું, 55થી 60 દાણા.
55થી 60 દાણા. અને બીજું દાણામાં ક્વોલિટી કેવી છે દાણાની?
ક્વોલિટી સારી.
બરાબર. ઢળવાનો પ્રશ્ન?
ના, એક ઉમડું એક છોડો તઈ આડો નથી પડ્યો.
ઢળવાનો પ્રશ્ન નથી.
ના, કઈ નહીં,
બરાબર. અને બીજો રોગ જીવાતનો પ્રશ્ન કેવો છે?
કઈ નહીં, રોગે કઈ નહીં, ક્યાંય નહીં.
ક્યાંય નથી. બીજા તમારા આજુબાજુના ખેડૂતો અહીંયા આવે છે કે જોવા કે કઈ
ના, ઘણા જોવા માગ્યા, ઘણા ખેડૂતે માગ્યા ઘઉં કે અમારે વાવવા જોઈએ.
બિયારણ માટે?
હા, બિયારણ માટે અમને ઘઉં આપજો. સારું, જો વધશે તો આપશું.
એ ટૂંકમાં ખેડૂતોને સારા લાગ્યા.
સારા લાગ્યા. આ અમારો અંદાજ છે મિનિમમ 50થી 55 મણ ઉતરશે વીઘે.
બરાબર. તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે તમે જોઈ શકો આ રીતના ફિલ્ડની કન્ડિશન છે ફૂલે સૂર્યાની. અત્યારે ટૂંકમાં આ વિસ્તારમાં આપણે બીજો પહેલાં એક વિડીયો હતો, આ ભાઈને એવું કહેવું છે અને બીજા ઘણા ખેડૂતોને એવું કહેવું છે કે સૂર્યનું રિઝલ્ટ સારું છે આ વર્ષે. બીજું આ જ વાવવાના છે.
આવતા વર્ષે તો અમારે આ જ વાવવાના.
બીજું એ કે તમારે માનો કે ખેડૂતોને કઈ ભલામણ કરવી હોય તો કરી શકાય કે આશા કેવા?
હા, તો ખેડૂતને ભલામણ કરે કે વાવવા હોય તો ફૂલે સૂર્ય જ વવાય.
હમ.
ભલે બિયારણ ઓલું બિયારણ આના હારવાર જ પડે.
હા હા.
આ એક મણ નાખવાનું વીઘે, ઓલું 2 મણ નાખવું પડે.
હમ. એમાં ફૂટ ને એવું કેવું હતું?
સરસ ભોથું ઘણું મોટું, જો ઘણા એક ઉમડામાં ઘણા છોડવા છે એક દાણામાં.
હમ. હા, તમે જોઈ શકો ફૂટ ને એવું બધું છે ને?
હા, એક દાણામાં 5-6 રાડા છે.
હા હા
જો આ કેવડું મોટું આવી ગયો, 5-6 રાડા છે એક દાણામાં.
હા. હમ.
ભોથે પાદ ઉગતા જ ભોથે પડ્યા હતા.
હા, ડુંડી કેવી છે ડુંડી?
ડુંડી હારી, ઘણી મોટી ડુંડી, આવું ડુંડું જ નથી એક બીજા ઘઉં.
હમ. તો આ રીતનું છે અત્યારે ખેડૂત મિત્રો. આપણે બીજા એ વિઝિટ કરશું તો એનો વીડિયો મૂકશું.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.